વાલોડ તાલુકાના દેગામા ગામે આદિવાસી સમાજ દ્વારા નંદુરીયા દેવની પૂજા કરવામાં આવી. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં નંદુરીયા દેવની પૂજા પરંપરાગત રીતે આદિવાસી સમાજ દ્વારા કરવામાં આવતી હોય છે, જેમાં જંગલ વિસ્તારમાંથી દેશી દવા લાવી ઘરે ઘરે આપવાની પરંપરા જાળવી રાખવામાં આવી છે, જે અંગે ગ્રામજનો દ્વારા આજે 2 કલાકે માહિતી આપવામાં આવી હતી.
આજે અમે મોજે દેગામા ગામ કોકણવાડના ગામના આગેવાનો અમારી આદિવાસી પરંપરા મુજબ અમે દર વર્ષે ચોમાસાની શરૂઆત થાય એટલે અમારા નીતિ નિયમો મુજબ, આદિવાસી પરંપરા મુજબ અમે નંદુરા દેવ પૂંજી. તેમાં અમે લોકો ઢોરથી માંડીને તમામ પ્રાણીઓની દરેક વસ્તુની દવાઓ અમે કરતા આવેલા છે. વર્ષોથી પરંપરા અમારા વડીલોએ જે જાળવી રાખેલી છે અને અમે ગામથી બહાર જંગલમાં જઈને ત્યાંથી અમે બધી દવાઓ લાવી, દવા લાવીને પછી અમે નદી પર જઈને, અમારે મીંઢોળા નદી પર જઈને એની વિધિ કરીએ. ત્યારબાદ ગામમાં ઘરે ઘર વસ્તુ બધાને પહોંચાડીએ, જેથી ઘરમાં આપણા પ્રાણીઓ હોય, ઘરમાં તમામ એનું નિયંત્રણ આવે. એ બધું એવી રીતે પરંપરાથી નિભાવતા આવેલા છે ને અમે બધું એ કરીએ.